ઉત્તર ભારતમાં શિયાળાનું આગમન શરૂ થઈ ગયું છે. દેશના ઘણા ભાગોમાં આ દિવસોમાં હવામાનની સ્થિતિમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યા છે. મધ્ય ઉત્તર પ્રદેશ પર એક ચક્રવાતી પરિભ્રમણ છે. આ સાથે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચક્રવાતી પ્રવૃત્તિએ પશ્ચિમ બંગાળ, ઓડિશા અને દક્ષિણ ભારતમાં તણાવ વધાર્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર અને તમિલનાડુ દરિયાકાંઠાની નજીક 5.8 કિલોમીટર સુધીની ઊંચાઈએ એક અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમના કારણે આજે 14 ઓક્ટોબરે આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, માહે અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ઘણી જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ થવાનું અનુમાન છે. કેટલાક વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પણ શક્ય છે. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં કેવું અનુમાન રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત ambalal પટેલની આગાહી જોઈએ. નવરાત્રી બાદ હવે દિવાળીમાં પણ વરસાદ લોકોની મજા બગાડી શકે છે તેમ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. હવામાન વિભાગે 16મી દશાંશ 19 ઓક્ટોબર દરમિયાન એટલે કે કાળી ચૌદસ સુધી છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે.